નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લા પૂર્વ ભારતીય ટ્રાયબલ પાર્ટીના પ્રદેશ પ્રમુખે જનતા ટાઈગર સેના નામનું સંગઠન ઊભું કર્યું. આજરોજ બુધવાર 12 કલાકે વાત કરીએ તો ભારતીય ટ્રાયબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ આદિવાસી સમાજ અને જનતાના પડતર પ્રશ્નો માટે સતત લડતા લડતા દાહોદ જિલ્લાના ભારતીય ટ્રાયબલ પાર્ટીના પૂર્વ Gujarat પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડામાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. દેવેન્દ્રભાઈ મેડાએ ભારતીય ટ્રાયબલ પાર્ટીમાં 5 વર્ષ રહી આદિવાસી સમાજ અને જનતાના પ્રશ્નોના નિરાકરણ માટે સરકાર સામે સતત 5 વર્ષ સુધી અવાજ ઉઠાવ્યો હતો. ભારતીય ટ્રાયબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશભાઈ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ દાહોદ જિલ્લાનું ભારતીય ટ્રાયબલ પાર્ટીનું સંગઠન વખેરાયું છે. જે બાદ પૂર્વ ભારતીય ટ્રાયબલ પાર્ટીના Gujarat પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડાએ આજરોજ જનતા ટાઈગર સેના સંગઠન ઊભું કરવાની જાહેરાત કરી. સદાય દાહોદ જિલ્લાની જનતા સાથે રહી આદિવાસી સમાજ અને દાહોદ જિલ્લાની જનતાના પડતર પ્રશ્નો માટે સરકાર સામે લડી, જનતાના પડતર પ્રશ્નો માટે લડી તેમના પડતર નિરાકરણ લાવવાની બાહેધરી આપી હતી.
જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. આજ રોજ અમે દાહોદ જિલ્લાના પૂર્વ ભારતીય ટ્રાઇબલ પાર્ટી બીટીપીના કાર્યકર્તાઓ, તમામ કાર્યકર્તાઓ દાહોદ જિલ્લા ઓફિસ ખાતે ભેગા થયા. અમે ભેગા થઈ અને અમે એક ડિસિઝન લીધું કે છેલ્લા 5 વર્ષથી અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાં કામ કરતા હતા, ત્યારે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી મહેશભાઈ વસાવા સાહેબ એ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી, એનાથી અમે બધા નારાજ થઈને આજે દાહોદ જિલ્લાના તમામ કાર્યકર્તાઓએ નક્કી કર્યું કે આપણે કોઈક એક નવું સંગઠન ઊભું કરીએ. ત્યારે તમામ કાર્યકર્તાઓના કહેવાથી આજ રોજ અમે દાહોદ જિલ્લાના અંદર એક નવું સંગઠન ઊભું કર્યું અને એ સંગઠનનું નામ છે જેટીએસ, જનતા ટાઈગર સેના. જનતા ટાઈગર સેના એ સંગઠનની અંદર અમે જેવી રીતે આગળ કામ કરતા હતા એવી રીતે જનતા ટાઈગર સંગઠન દ્વારા, જનતા ટાઈગર સેના દ્વારા અમે દાહોદ જિલ્લાના અંદર આદિવાસી સમાજના હોય, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી કે ગરીબ શોષિત સમાજના તમામ પ્રશ્નોના નિરાકરણ માટે અમે લડીશું અને લડતા રહીશું.